ડિટેક્ટિવ રાહુલને કરિયાણાની દુકાનમાંથી ફોન આવ્યો કે તેમની દુકાનમાં નિયમિત ચોરી થઈ રહી છે. આજે પણ ચોરી થઈ હતી. તેઓ ચોરને પકડી શક્યા ન હતા. રાહુલ તરત જ સ્ટોર પર પહોંચ્યો. તેણે લૂંટ પહેલા અને પછીના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. તમે અનુમાન લગાવી શકો છો કે કેટલી વસ્તુઓ ચોરાઈ હશે. આ છ વસ્તુઓ છે જે ચોરાઈ હતી. ત્યારબાદ રાહુલે ચોરીના અન્ય ચાર દિવસના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. દિવસ એક, સોમવાર, દિવસ બે, ટ્યુઝડે, દિવસ ત્રણ, બુધવાર, દિવસ ચાર, ગુરુવાર. રાહુલે આ ફૂટેજ જોઈ અને ચોરને શોધી લીધો. વિકલાંગ વ્યક્તિના જમણા પગ પર સોમવારે પ્લાસ્ટર છે અને મંગળવારે ડાબા પગ પર. બુધવાર અને ગુરુવારે પ્લાસ્ટર પગ ફરી બદલાયો. એટલે તે ચોર છે. તેણે તે ચોરને પકડીને જેલમાં પૂરી દીધો. તમને મારી આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.